જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે એક નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો અને કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો હતો. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક સાતસો ને પંદર ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ઓગણસાઠ પોઈન્ટ નવ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ નેવ્યાસી પોઈન્ટ છ ટકા ભરાઈ ગયો છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં ચારસો ને પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.